નમસ્કાર દર્શક મિત્રો, આધ્યાત્મિક યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શક્તિ અને ભક્તિના પવિત્ર પર્વ નવરાત્રિની દિવ્ય ઉજવણીમાં આપણે આગળ વધી રહ્યા છીએ. આજે આપણે નવરાત્રિના ત્રીજા દિવસની વાત કરીશું, જે સમર્પિત છે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપ માતા ચંદ્રઘંટાને. પણ જો તમે અત્યાર સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને આવાને આવા વિડીયો સૌથી પહેલા જોવા મળશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. માતા ચંદ્રઘંટા, જેમનું નામ જ તેમની દિવ્યતા દર્શાવે છે. ચંદ્ર એટલે ચંદ્રમા અને ઘંટા એટલે ઘંટ. તેમના મસ્તક પર અર્ધચંદ્રાકાર ઘંટ શોભાયમાન છે, જે તેમના નામનું રહસ્ય ખોલે છે. ચાલો આ પવિત્ર દિવસે આપણે જાણીએ માતા ચંદ્રઘંટાનું મહત્વ, તેમની કથા, સ્વરૂપ અને પૂજાવિધિ. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ અને દેખાવ. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ અદ્ભુત અને પ્રેરણાદાયક છે. તેમનો વર્ણ સુવર્ણ જેવો તેજસ્વી છે, જે શાંતિ અને શક્તિનો પ્રતીક છે. તેમની દસ ભુજાઓ છે અને દરેક હાથમાં વિવિધ શસ્ત્રો સુશોભિત છે. એક હાથમાં કમળનું ફૂલ, બીજામાં ગદા, ત્રીજામાં બાણ, ચોથામાં ધનુષ, પાંચમામાં ત્રિશૂળ, છઠ્ઠામાં ખડગ, તલવાર, સાતમામાં ચક્ર, આઠમામાં ખપ્પર, ખોપરી અને નવમા હાથમાં અગ્નિ શોભે છે. દસમો હાથ વરદ અને અભય મુદ્રામાં હોય છે, જે ભક્તોને આશીર્વાદ અને સુરક્ષા પ્રદાન કરે છે. માતાનું વાહન સિંહ છે, જે સાહસ, શક્તિ અને નિર્ભયતાનું પ્રતીક છે. તેમની મુદ્રા હંમેશા યુદ્ધ માટે સજ્જ હોય છે, જે દર્શાવે છે કે તેઓ અનિષ્ટનો નાશ કરવા અને ધર્મનું રક્ષણ કરવા માટે સદૈવ તત્પર છે. તેમ છતાં તેમનું સ્વરૂપ અત્યંત સૌમ્ય અને શાંતિપૂર્ણ છે, જે ભક્તોને શાંતિ અને કલ્યાણ પ્રદાન કરે છે. તેમના મસ્તક પરનો અર્ધચંદ્ર ઘંટના આકારનો હોવાથી તેમને ચંદ્રઘંટા કહેવાય છે. આ ઘંટનો ભયાનક અવાજ રાક્ષસો અને નકારાત્મક શક્તિઓને ભયભીત કરે છે અને ભક્તોને નિર્ભય બનાવે છે. પૌરાણિક કથાઓ અને મહત્વ. માતા ચંદ્રઘંટા સાથે બે મુખ્ય પૌરાણિક કથાઓ જોડાયેલી છે. કથા એક, શિવ પાર્વતી વિવાહ. એક પૌરાણિક કથા અનુસાર, જ્યારે દેવી પાર્વતી ભગવાન શિવ સાથે વિવાહ કરવા હિમાલય પર્વત પર પહોંચ્યા, ત્યારે ભગવાન શિવ એક અઘોરીના ભયાનક રૂપમાં ભૂતપ્રેત, ઋષિઓ અને અઘોરીઓની વિચિત્ર જાન લઈને આવ્યા. ભગવાન શિવનું આ અસામાન્ય અને ભયાનક સ્વરૂપ જોઈને દેવી પાર્વતીના માતા મૈનાદેવી બેહોશ થઈ ગયા અને મહેમાનગણમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો. ત્યારે દેવી પાર્વતીએ પોતાની માતા અને મહેમાનોને ભયમુક્ત કરવા માટે માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું. આ દિવ્ય સ્વરૂપથી તેમણે ભગવાન શિવને વિનંતી કરી કે તેઓ પોતાનું સૌમ્ય રૂપ ધારણ કરે. માતા ચંદ્રઘંટાના પ્રભાવથી ભગવાન શિવે પોતાનું સુમધુર અને ભવ્ય રૂપ ધારણ કર્યું અને ત્યારબાદ જ શિવ પાર્વતીના વિવાહ સંપન્ન થયા.
આ કથા દર્શાવે છે કે માતા ચંદ્રઘંટા માત્ર યુદ્ધ જ નહીં, પણ શાંતિ અને સંવાદિતા સ્થાપિત કરનારી દેવી પણ છે. કથા બે, મહિષાસુરનો વધ. બીજી એક મહત્વપૂર્ણ કથા મહિષાસુર રાક્ષસના વધ સાથે સંબંધિત છે. મહિષાસુરે પોતાની શક્તિના ઘમંડમાં દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હડપ કરી લીધું હતું અને સ્વર્ગલોકમાં પોતાનું રાજ સ્થાપિત કરવા માંગતો હતો. તેના અત્યાચારોથી પરેશાન થઈને દેવી દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ માંગી. દેવી દેવતાઓની વ્યથા સાંભળીને ત્રિદેવ ક્રોધિત થયા અને તેમના મુખમાંથી એક દિવ્ય ઊર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી માતા ચંદ્રઘંટા પ્રગટ થયા. ભગવાન શંકરે તેમને પોતાનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ પોતાનું ચક્ર, દેવરાજ ઇન્દ્રએ ઘંટ, સૂર્યદેવે તીક્ષ્ણ તલવાર અને સિંહને વાહન તરીકે પ્રદાન કર્યું. અન્ય દેવી દેવતાઓએ પણ માતાને પોતાના શસ્ત્રો અર્પણ કર્યા. આ રીતે સર્વશક્તિમાન બનીને માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો સામનો કર્યો અને ભયંકર યુદ્ધ પછી તેનો વધ કરીને દેવતાઓ અને સમગ્ર સૃષ્ટિને તેના અત્યાચારોમાંથી મુક્ત કર્યા. આથી માતા ચંદ્રઘંટાને અનિષ્ટનો નાશ કરનારી અને ભક્તોનું રક્ષણ કરનારી દેવી તરીકે પૂજવામાં આવે છે. માતા ચંદ્રઘંટાની પૂજાનું મહત્વ. નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી અનેક શુભ ફળ પ્રાપ્ત થાય છે. સાહસ અને નિર્ભયતા. તેમની આરાધનાથી ભક્તોમાં સાહસ, શક્તિ અને નિર્ભયતાનો સંચાર થાય છે. માતાનો ઘંટનો અવાજ તમામ નકારાત્મક શક્તિઓ અને ભયને દૂર કરે છે. જે લોકો ડરપોક હોય અથવા આત્મવિશ્વાસનો અભાવ હોય, તેમને માતાની પૂજાથી વિશેષ લાભ થાય છે. શાંતિ અને કલ્યાણ. તેમનું સૌમ્ય સ્વરૂપ ભક્તોના જીવનમાં શાંતિ અને કલ્યાણ લાવે છે. તે જીવનના તમામ કષ્ટો અને વિઘ્નોનો નાશ કરે છે. તણાવગ્રસ્ત અને અશાંત મનના લોકો માટે તેમની પૂજા અત્યંત લાભદાયી છે. સુખ અને સમૃદ્ધિ. માતા ચંદ્રઘંટાની કૃપાથી ભક્તોને લાંબા આયુષ્ય, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન મળે છે. મણિપુર ચક્ર જાગૃતિ. આધ્યાત્મિક દ્રષ્ટિએ નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની આરાધના કરનારનું મન મણિપુર ચક્રમાં સ્થિત થાય છે. આનાથી સાધકને અલૌકિક અનુભવો થાય છે, દિવ્ય સુગંધનો અનુભવ થાય છે અને વિવિધ પ્રકારના દિવ્ય ધ્વનિઓ સંભળાય છે, જે આધ્યાત્મિક પ્રગતિ સૂચવે છે. નકારાત્મકતાનો નાશ. માતાના શરીરમાંથી નીકળતી ઘંટની ધ્વનિ ભૂત, પ્રેત, શત્રુ અને તમામ નકારાત્મક શક્તિઓને દૂર ભગાડે છે. તેમની ઉપાસનાથી ભક્તના તમામ પાપ અને વિઘ્નોનો નાશ થાય છે. શુક્ર ગ્રહનો પ્રભાવ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર માતા ચંદ્રઘંટા શુક્ર ગ્રહનું શાસન કરે છે. તેમની પૂજા કરવાથી શુક્રના અશુભ પ્રભાવ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. પૂજા વિધિ અને મંત્ર.
ચાલો જાણીએ નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કેવી રીતે કરવી. પૂજા સામગ્રી: માતાને લાલ રંગના ફૂલો, ખાસ કરીને ચમેલી, સિંદૂર, ચોખા, ધૂપ, દીપ, નૈવેદ્ય, દૂધમાંથી બનેલી મીઠાઈઓ જેવી કે ખીર અથવા માલપુઆ, લાલ સફરજન, ગોળ અર્પણ કરવા જોઈએ. પૂજા વિધિ: સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પૂજા સ્થાન પર માતા ચંદ્રઘંટાની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. કળશની પૂજા કરો અને તમામ દેવી દેવતાઓ, ભગવાન ગણેશ, લક્ષ્મીજી, કાર્તિકેયજી વગેરેનું આવાહન કરો. માતાને ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી સ્નાન કરાવો. માતાને લાલ રંગના વસ્ત્રો, ચંદન, રોલી, હળદર, સિંદૂર, પુષ્પ, મીઠાઈ અને ફળ અર્પણ કરો. પૂજા દરમિયાન ઘંટડી વગાડવાનું વિશેષ મહત્વ છે. ઘંટનો અવાજ માતાને અત્યંત પ્રિય છે. દુર્ગા ચાલીસા અને દુર્ગા આરતીનું પઠન કરો. આ દિવસે ત્રણ કુંવારી કન્યાઓને ભોજન કરાવવું અને તેમને દક્ષિણા આપવી શુભ મનાય છે. વાદળી રંગના વસ્ત્રો પહેરવા આ દિવસે શુભ માનવામાં આવે છે. મંત્ર: માતા ચંદ્રઘંટાના આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી વિશેષ લાભ થાય છે. બીજ મંત્ર: ઓમ ઐં હ્રીં ક્લીં ચંદ્રઘંટાય નમઃ. ઉપાસના મંત્ર: પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્ર કૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. પ્રાર્થના મંત્ર: યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રોના જાપથી માતા પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવનમાં માતા ચંદ્રઘંટાના સંદેશનું અનુકરણ. માતા ચંદ્રઘંટાનું જીવન અને તેમનું સ્વરૂપ આપણને અનેક સંદેશાઓ આપે છે. આંતરિક શક્તિ: તેમના દસ હાથમાં ધારણ કરેલા શસ્ત્રો આપણને શીખવે છે કે જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરવા માટે આપણે આંતરિક શક્તિ કેળવવી જોઈએ. શાંતિ અને ક્રોધનું સંતુલન: તેમનું સૌમ્ય અને ક્રોધિત બંને સ્વરૂપ દર્શાવે છે કે પરિસ્થિતિ અનુસાર આપણે ક્યારે શાંત રહેવું અને ક્યારે અનિષ્ટ સામે લડવા માટે ક્રોધનો ઉપયોગ કરવો. નિર્ભયતા: સિંહ પર સવાર માતા આપણને નિર્ભય બનવાની પ્રેરણા આપે છે. કોઈપણ પરિસ્થિતિમાં ડર્યા વિના સત્ય અને ધર્મના માર્ગે ચાલવું જોઈએ. ધ્યાન અને આધ્યાત્મિકતા: મણિપુર ચક્રની જાગૃતિનો સંદેશ આપણને જણાવે છે કે આધ્યાત્મિક ઉન્નતિ માટે ધ્યાન અને ઉપાસના કેટલા મહત્વપૂર્ણ છે. માતાની કૃપાથી આપણે ભૌતિક અને આધ્યાત્મિક બંને ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ. સમાપન અને શુભકામનાઓ. તો આ હતા નવરાત્રીના ત્રીજા દિવસે પૂજાતી માતા ચંદ્રઘંટાના મહત્વ, તેમની પૌરાણિક કથાઓ, સ્વરૂપ અને પૂજા વિધિ વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને માતા ચંદ્રઘંટાની ઉપાસનામાં મદદરૂપ થશે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં સહાયભૂત બનશે. માતા ચંદ્રઘંટાની કૃપા આપ સૌ પર સદૈવ બની રહે, આપનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય એવી અમારી પ્રાર્થના. આવતીકાલે આપણે નવરાત્રીના ચોથા દિવસના દેવી માતા કુષ્માંડા વિશે જાણીશું.
ત્યાં સુધી જોડાયેલા રહો આધ્યાત્મિક યાત્રા સાથે. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાદી, જય ચંદ્રઘંટા માતા.